મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ભુજ ખાતે યોજાયેલા પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્ર સરકારની સિદ્ધિઓ ગણાવી કહ્યું, કલમ ત્રણસો સિત્તેર દૂર કરી કાશ્મીરને મુખ્ય પ્રવાહમાં જોડ્યું. પાકિસ્તાનમાં રહેલા આતંકી અડ્ડાઓને ઘરમાં ઘૂસીને જવાબ આપ્યો. ભુજ લોહાણા ભવન ખાતે નરેન્દ્ર મોદી સરકારના કેન્દ્રમાં અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોદી સરકારની મુખ્ય સિદ્ધિઓની વિગતો આપી હતી. કચ્છ મોરબી સાંસદ અને મહામંત્રી શ્રી વિનોદ ચાવડાએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારે કલમ ત્રણસો સિત્તેર દૂર કરી કાશ્મીરને મુખ્ય પ્રવાહમાં જોડ્યું છે. કોરોના મહામારી દરમિયાન અઠ્યાસી કરોડ લોકોને મફત અનાજ વિતરણ કરવામાં આવ્યું છે. ખેડૂતોને કિસાન નિધિ યોજના હેઠળ સીધી સહાય આપવામાં આવી છે. જનધન યોજના અંતર્ગત મોટી સંખ્યામાં બેંક ખાતાઓ ખોલવામાં આવ્યા છે. રશિયા-યુક્રેન યુદ્ધ દરમિયાન ભારતીય વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્વદેશ પરત લાવવામાં આવ્યા. ભારતે સ્વદેશી કોરોના રસી વિકસાવી. છેલ્લા અગિયાર વર્ષમાં પાકિસ્તાન પ્રેરિત ત્રણ આતંકવાદી હુમલાઓનો ભારતે મક્કમ જવાબ આપ્યો છે. મહિલા સશક્તિકરણ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં વિશ્વનો સૌથી મોટો રેલવે પુલ બનાવી બંને પ્રદેશોને રેલ માર્ગે જોડવામાં આવ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાત મોડેલથી વિદેશી રોકાણમાં વધારો થયો છે. કચ્છના વિકાસ માટે કેન્દ્ર સરકાર સતત પ્રયત્નશીલ છે અને જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે અગિયાર વર્ષની સફળ કામગીરીની પ્રદર્શની પણ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છી પ્રભારી કશ્યપભાઈ શુક્લા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, નિખિલભાઈ પટેલ, I T convener Dilipbhai Shah, Narendrabhai Prajapati, Dhavalbhai Acharya, doctor Mukesh Chande, Amitbhai Thakkar, Arjanbhai Rabari, media convener Satvikdan Gadhvi, Ketanbhai Katira, Sanjaybhai Maheshwari વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અગિયાર વર્ષ કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણલક્ષી અનેક યોજનાઓનો લાભ આજે જ્યારે દેશની અંદર મળી રહ્યો છે અને જ્યારે અગિયાર વર્ષ દેશની અંદર આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારને થયા છે, જેના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સમગ્ર દેશની અંદર થઈ રહ્યા છે અને આજે કચ્છ જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સન્માન્ય દેવજીભાઈ વરચંદ, અમારા પ્રભારી શ્રી સંગઠનના આદરણીય શ્રી કશ્યપભાઈ, પ્રદેશના IT સેલના કન્વીનર આદરણીય શ્રી નિખિલભાઈ પટેલ, સન્માન્ય અમારા ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અમારા મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ, આદરણીય શ્રી ધવલભાઈ, નરેન્દ્રભાઈ, અમારા અર્જણભાઈ રબારી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર જે પ્રકારે હમણાં જ પ્રેસ વાર્તાની અંદર એક વિસ્તારથી વાત મૂકવામાં આવી અને જ્યારે આ દેશની અંદર અગિયાર વર્ષ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને થયા છે, જેના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો તો થઈ રહ્યા છે, પણ એક નવી ઊંચાઈ આપણને આ દેશની અંદર જોવા મળી છે. આજે સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી આજે ગરીબલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે. આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે. અને એટલે જ અગિયાર વર્ષની અંદર પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આજ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક ઐતિહાસિક નિર્ણયો પણ કરવામાં આવ્યા છે. ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવામાં આવી. આ ઉપરાંત અનેક એવા કાર્યો છે કે જે આજે દેશની અંદર પ્રથમ વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણને જોવા મળ્યા છે. ઓપરેશન સિંદૂરની સફળતા હોય, એર એર સ્ટ્રાઇક હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય અને આપણા દેશના જે જવાનો છે એમનું મનોબળ પણ મજબૂત થયું છે અને આજે આપણને સૌને ગૌરવ અપાયું છે. આજે નારી શક્તિ વંદન બિલ હોય, આજે મારી માતાઓ બહેનોને પણ લોકસભા અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા નેતૃત્વ કરવાનો અવસર મળ્યો છે. તીન તલાકના માધ્યમથી આજે મુસ્લિમ બહેનોને પણ માન સન્માન આપવામાં આવ્યું છે. અને સાથે સાથે આજે દેશની અંદર પણ જે આપણી વિકાસની સાથે જે આપણી વિરાસતો છે એ વિરાસતોને પણ આજે ઉજાગર કરી છે. અયોધ્યાની અંદર રામ મંદિરનું આજે નિર્માણ થયું છે. આજે કાશીની અંદર આજે કોરિડોર હોય, મહાકાલની અંદર કોરિડોર હોય કે પાવાગઢની અંદર આજે વર્ષો પછી આજે ત્યાં ધ્વજા ફરકાવવામાં આવી છે. આવા અનેક જે આપણા ધર્મને લગતા જે કાર્યો છે, જે આપણી વિરાસતની જાળવણી છે, એને જીર્ણોદ્ધાર કરીને, એને વિકાસ, એને વિકસિત કરીને સાચા અર્થની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં આવા પણ અનેક કાર્યો થયા છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ અનેક વિકાસના કાર્યો થયા છે, અનેક યોજનાઓનો લાભ મળ્યો છે. પાસપોર્ટ સેવા કેન્દ્ર હોય, રેલવેની વાત હોય, વિમાની સેવા આજે કચ્છને અન્ય આજે શહેરોને જોડતી આપણને કચ્છની અંદર એ સુવિધાનો પણ આજે આપણને લાભ મળ્યો છે. આજે નવા રેલવે સ્ટેશનનું નિર્માણ હોય, અન્ય રાજ્યોને જોડતી ટ્રેનો હોય, આવા અનેક પ્રકારના જે કાર્યો છે, કચ્છને અનેક ભેટ મળી છે. આજે ધોળાવીરા હોય, સ્મૃતિવન હોય, ધોરડો હોય, જે આપણા પ્રવાસન ધામ છે, એ પ્રવાસન ધામ પણ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત રાજ્ય અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એ ટુરિઝમ ક્ષેત્રનો પણ આજે વિકાસ કરવામાં આવ્યો છે. આવી અનેક સિદ્ધિઓ ગણાવવા જઈએ તો ટાઈમ લાગે, પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આવા અનેક પ્રકારના જ્યારે કાર્યો થયા છે, ત્યારે આજે અમારું સંગઠન હોય, સરકારના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે અને જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.